મારું નામ જાડેજા કરણસિંહ માલજી છે. હું અને મારો મિત્ર બંને 17 તારીખે 2થી 2:30 વાગ્યાની વચ્ચે તપેશ્વરી મહાદેવ કોરાથી આવતા હતા, ત્યારે મારા મિત્રને વોશરૂમ લાગી, ત્યારે મારા મિત્રે બાઇક ત્યાં ઊભી રાખી. ત્યાં પાછળથી પ્રદીપસિંહ ગોહિલ, બીજો કયો, કરશનભાઈ બંને આવી ઓફ ડ્રેસમાં ને આવીને તરત જ પહેલે અમારા મોઢા સૂંઘ્યા. મોઢા સૂંઘી તરત અમારા બંનેના મોબાઈલ ઝડપી લીધા. મોબાઈલ ઝડપી તરત અમને બંનેને બેસાડી અને ભરાણા અને આંબળા પાટિયા વચ્ચે ચેકપોસ્ટ છે ત્યાં લઈ ગયા. ત્યાં જઈને અમારા ઉપર ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ કર્યો. કેસ કરી પછી બંનેના વીડિયો ઉતાર્યા, ફોટા પાડ્યા. પછી ત્યાંથી પાછા અમને ચેકપોસ્ટ અંદર લઈ ઢોર માર માર્યો. ઢોર મારમાં બે લાકડીને એક સાવરણી તૂટી ગઈ ને બથો ફરી ફરીને જેમ ફાવે એમ ગારું બોલતો હતો ને જ્યાં આવે તેમ મારતો હતો. ત્યાંથી પછી અમને વાડીના ચક્કર પાસે મરીન પોલીસ સ્ટેશન છે ત્યાં લઈ ગયા. ત્યાં પછી જઈ પાછો ત્યાં માર માર્યા અમને બેને. પછી ત્યાંથી અમને કહે કે તમારે જો વહેલું 10 વાગે ઘરે વહી જવું હોય તો 7,000 રૂપિયા બે વચ્ચે કરી દો, તો તમને 10 વાગે હું ઘરે પહોંચાડી દઈશ. ત્યાંથી અમે બંને 7,000નો મેળ કરી દીધો. પછી ત્યાંથી અમને ખંભાળિયા જીજી હોસ્પિટલે મેડિકલ માટે લઈ ગયા. મેડિકલ કરાવીને અમારા ગામના બારોબાર નરાગર અમને ઉતારી દીધા. પીવાનું કારણ આ જ છે કે પ્રદીપસિંહ ગોહિલે મને ઢોરમાર માર્યો, તે પીડા મારાથી સહન ના થઈ, એના હિસાબે મેં આ પગલું લીધું છે.
હાથ આમ કર.
હાથના પર વીડિયો લઈ લે, ઝૂમ કરીને લેજો.
દેખાય બરાબર.
ચંપા વયો ગયા.